મોરબીનો તેર વર્ષનો રાજા કે તેઓ આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે, દરરોજ રવિવારે સદુપયોગ કરી અને અનેક લોકોને અ, મીઠા ફળ અર્પણ કરી સેવાકીય કાર- કાર્યમાં અગ્રેસર રહે છે. હવે જોઈએ મોરબીથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગુલાબને ગુલાબનો પ્રસાદ, શુભ રાજાની પ્રેરણાદાયક પ્રવૃત્તિઓ. શુભ રાજાએ આજે રવિવારના દિવસે બસોથી વધારે ગરીબ બાળકોને ગુલાબ ફળોનું વિતરણ કર્યું હતું. મોરબીમાં રહેતા શુભ રાજા સન્ડે સર્વિસના નામે ઘણા સમયથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેમાં ગરીબ બાળકો, સગર્ભા બહેનો, અનાથ આશ્રમમાં રહેતા વૃદ્ધ લોકો ને સિઝનલ ફળો, દૂધ, નાસ્તો, દવા વગેરે વસ્તુઓ આપી રવિવારની રજાનો સદુપયોગ કરે છે. ભણવામાં તેજસ્વી શુભ તેર વર્ષનો છે અને ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. શુભના પિતા રવિભાઈ રાજા અને માતા હેતલબેન રાજા શિક્ષકો છે. શુભ તેમના માતા પિતા, દાદા દાદી અને ફૈબા ફુવાની જે સંસ્કાર છે તે સંસ્કારને સંપૂર્ણપણે પાલન કરી અને આ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. ફૈબા દીપાબેન કે જેઓ મુંબઈમાં રહે છે, તેમની પ્રેરણાથી આવા ઉત્તમ પ્રેરણાત્મક કાર્યો કરવામાં આવે છે, જે ખરેખર પ્રશંસનીય છે. બાળકમાં આ પ્રકારના સંસ્કારોનું સિંચન થાય તે ખૂબ જ જરૂરી છે અને આવા સંસ્કારોના સિંચનથી તંદુરસ્ત સમાજનું નિર્માણ થશે એ દિવસો પણ હવે દૂર નથી.